હેલો, કેમ છો બધા? આજે હું તમારા માટે લાવી છું દાળીયા અને તલની બર્ફી, જે ખૂબ જ ટેસ્ટી છે અને હેલ્ધી પણ છે, જેમાં કેલ્શિયમ મળે, આયરન મળે, તો આવી સરસ હેલ્ધી છે. તો મને એમ થયું ચાલો ને તમને રેસીપી આજે જણાવું. તો ચાલો દાળીયા અને તલની સરસ હેલ્ધી રેસીપી જોઈ લઈએ કેવી રીતે બને છે. અને જોયા તમે પણ જોજો અને કમેન્ટ કરજો અને મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, જેથી આવનારા દરેક વીડિયો નોટિફિકેશન આપને સૌથી પહેલાં મળે. Thank you. દાળિયા તલની બરફી બનાવવા માટે આપણે 1 કપ દાળિયા જોશે, જે આવે છે ફોલીને દાળિયા આવે છે ને, એ લેવાના છે. એ દાળિયા લેવાના છે. અડધો કપ તલ લેવાના છે. કોઈ પણ એક કપના માપ તમારે સેટ કરી લેવાનો, એટલે બધા માપ પછી એ જ રીતે લેવાના રહેશે. અડધો કપ તલ અને પોણો કપ જેટલો ગોળ લેવાનો, બારીક કટ સુધારેલો, 1 કપ પણ લઈ શકાય. તો હવે આપણે એને શરૂ કરીએ કેવી રીતે બનાવવાનું છે. ચાલો જોઈ લઈએ રેસીપી. સૌપ્રથમ આપણે અડધો કપ તલ છે એને સ્લો ફ્લેમ પર શેકી લેવાના રહેશે. હવે આ તલ સરસ શેકાઈ ગયા છે, એનો મિક્સરમાં પલ્સ મોડ ઉપર પાવડર કરી લેવાનો. ત્યારબાદ આપણે આ જે 1 કપ છે દાળિયા છે એનો પણ પાવડર મિક્સરમાં કરી લેવાનો રહેશે. બંને પાવડર તૈયાર કરી લેવાના રહેશે. તો રેડી છે આપણો દાળિયાનો પાવડર અને તલનો, શેકેલા તલનો પાવડર. તો હવે આપણે બરફી બનાવવાનું શરૂ કરીશું. સૌપ્રથમ 1 ચમચી ઘી નાખવાનું. ઘી ઓગળે એટલે પછી તેમાં બારીક કટ ગોળ ઉમેરવાનો, પોણો કપ જેટલો. સાથે ગોળને ઓગાળવા માટે અડધો કપ જેટલું, અડધો કપથી પણ 1/4 કપ જેવું પાણી ઉમેરવાનું છે. અને ગોળને પીગળવા દેવાનો રહેશે.
ગોળ સરસ ઓગળીને એક બે ઉફાળા આવે ને એટલે પછી તરત જ આપણે એ પાવડર ઉમેરવાનો છે, ચાસણી નથી કરવાની. હવે આ ધીમે ધીમે ઉફાળો આવી ગયો છે, તો હવે આ ધીમે ધીમે આપણે એમાં પાવડર ઉમેરતા જશે. સરસ બધું હવે એને મિક્સ કરવાનું છે. મીડિયમ ફ્લેમ રાખવાની, સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર બધું મિક્સ કરવાનું. પેન છોડી દેશે. બધું મિશ્રણ એક સરખું થઈ જશે અને પેન છોડી દે એટલે આપણી બરફી સેટ કરવા માટે તૈયાર રહેશે. બધું એક સરખું મિશ્રણ તૈયાર થઈ જશે. જો છે, બસ આ સ્ટેજ ઉપર આપણે હવે ગેસ બંધ કરી દેવાનો અને આને આપણે એક ઘીથી ગ્રીસ કરેલી પ્લેટ ઉપર સેટ કરી દેવાનો રહેશે. ઘીથી ગ્રીસ કરેલ પ્લેટમાં આપણે એને હવે એડ કરી દેશી, સેટ કરવા મૂકી દઈશું. હવે આ બરફીમાં ઉપરથી પિસ્તાની કતરણથી સૌ ગાર્નિશ કરશી આપણે પહેલાં અને સેટ થવા બારે જ રૂમ ટેમ્પરેચર પર 15-20 મિનિટ રાખી દેશી એમને. પછી એના ચપ્પુથી પીસ કરશી, સરસ સેટ થઈ જશે બારે જ. તો રેડી છે આપણી જો દાળીયા અને તલની બરફી સેટ થવા થઈ ગઈ છે. હવે આપણે એને સર્વિંગ પ્લેટમાં લઈ લેશું. સરસ સોફ્ટ બની છે ને? તો રેડી છે આપણી દાળીયા અને તલની બરફી, જે એકદમ સરસ સોફ્ટ અને ટેસ્ટી બને છે. તમે પણ ઘરે બનાવજો.